અને સંત સિવાય બાપુ હવે છે ને ક્યાંય આંટા મારવા જેવું છે જ નહીં. ગામમાં તમે જુઓ તો પોતાનામાં જ બાપુ હકળ ડકળ હોય. આપણે જવું ક્યાં? મોબાઈલમાં જોયા જેવું નથી, ટીવીમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી. હવે જવું ક્યાં? હવે આ એક જ વધ્યું છે, ભજનને સાધુ વધ્યા છે. જો એની પાસે બે આવે તો બે લેજો, નકર બાકી ગયા સમજી લેજો. અરે મારા રામ, મને તો એમ થાય એક સદગુરુ મહારાજ, એક તમને રામાયણનો એક નાનો એવો દાખલો આપું. માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ અને શબરી, એક ભીલની બાઈ, બાપુ વેદનું શાસ્ત્રનું કોઈ જ્ઞાન નહીં. અને એક ગુરુ મહારાજ એમ કે બેટા શબરી અહીં બેહી જા, વેલો મોડો રામ આવશે. એક જ શબ્દ પકડીને બાપુ શબરી બેહી ગઈ હો ભાઈ. આખો દી રાહ જોવે, આંગણું વાળે ચોળે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યા કઈ નહીં કાલ આવશે. બીજે દી ઈનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યા કઈ નહીં કાલ આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા, હિતેર હિતેર એસી એસી વરાના વાણા વાઈ ગયા. નેજવા કરી કરીને જોવે કે રામ નહીં આવે, અને નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. કેટલો ગુરુ મહારાજના શબ્દ ઉપર ભરોસો હશે. મારા ગુરુ બોલ્યા છે, નો આવે એવું બને નહીં, પણ હવે મને દેખાતું નથી, કાને સંભળાતું નથી, નજરે વર્તાતું નથી, રામ નહીં આવે. અને હું પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવા લુગડા પહેર્યા છે, રામ કેવું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, આવું તો મેં કાંઈ પૂછ્યું નથી. અને મા ભગવતી સીતાની શોધ કરવા માટે રામને લક્ષ્મણ જેથી નીકળ્યા ને તેથી એ જગ્યા આવીને તેથી પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી રામ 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 અવાજ આવતો હતો. લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ, આ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા કહે છે કે હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલની દીકરી મારા નામના જાપ કરે છે, જા જોતો એ શું કરે છે. અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ, શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. આ હા હા, એ કે મારા ભાઈના નામ ઉપર આને જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને હળવી હળવી બાપુ ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કેવાઈ, બીજા કે નાયાસ રે જાય. અમે તો તારું અંગ છે. એક માણસને આંખ નો હોય, એકાદો હાથ નો હોય, એકાદો પગ નો હોય તો માણા કેવો ભૂંડો લાગે. એમ તું અમને નહીં મળ્યો તો તું ભૂંડો લાગીશ, અમે તો તારું અંગ છે. આ શબરીએ ગાયું હોય કે ન ગાયું એ ખબર નથી, પણ આવી કંઈક વેદના હતી શબરીની, આવી કંઈક પીડા હતી. કાલા ઘેલા અમે એ તારા કેવાઈન જપીએ તારા જા, એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા. શબરીને એકને છે એવું નથી, આપણને બધાને કીધું છે. પણ આપણે હાકડમાં આવીએ ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરીએ તો હનુમાનને ન ખબર હોય બેટા જિંદગીમાં બોલ્યો નથી. હા, આ તો રોજનો રિયાઝ જોઈને. તારી હારે મારે જૂનો નાતો, હવે બીજે ક્યાં જાવું બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ વાઠેલી, તું છો એ કાલનો બેલી. અરે મારા રામ, શું શબરીની બાપુ ભક્તિ છે, શું એની વેદના છે. અરે ગુરુ મહારાજને હજી તમે હું સમજી જ નથી ક્યાં ભલા માણા. શું બાપુ એની તમે જોવો તો ખરા એની કઈ પીડા છે. અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ ન્યા સુધી જવું પડે, કેવડી પીડા, કેવડી વેદના. મને તો એમ થાય કે આપણે કોઈને વેદના જ નથી. અમારા ગુરુ છે, અમારા ગુરુ છે, પણ શું આ ગુરુને ગાળ્યું ખવડાવવા જ લીધા, કંઠિયું બાંધી હમ ખાવા જ ગુરુ બનાવ્યા, ગુરુ પાસેથી મેળવ્યું શું? અરે ગુરુ પાસે કાંઈક માગણી હોવી જોઈએ ભલામણા. ગુરુ મહારાજના શબ્દ ઉપર કંઈક ભરોસો હોવો જોઈએ, નકર કોઈ મતલબ નથી, કોઈ અર્થ નથી. મેં હમણાં કીધું એમ દેવાયત પંડિતને બાપુ સાડા સાતસો સેવક, તમે જોવો તો ખરા દેવતણખીને અહીંયા ધરો હાંધવા જાય. લાંબો ઇતિહાસ છે પણ એ ટૂંકામાં કહું, દેવતણખી આમને થોડોક આના બધાને જેનો પાવર આવ્યો બધાને પાવર નીકળી ગયા. એમને એમ કે મારા જેવો કોઈ છે જ નહીં. ગયા અહીંયા ઓલો કે અગિયારે છે, કોઈ નહીં માંડું. તો કે દેવાયત પંડિતનો રસ છે, સાડા સાતસો સેવક ભેગા છે, તો કે એમને કહો ઘણ ઉપાડે તો હાંધી દઉં. આવ્યા એ કે તમે ઘણ ઉપાડશો? કે હા. એમને પાવર હતો ને એટલે કે યાર એને જવા દઉં પાતાળમાં, પછી આ શું કરે? એક ઘા માર્યો ને યારણ વહી જાય પાતાળમાં. દેવતણખીએ પગ લાંબો કરીને ઘૂંટીમાંથી બે ઠેબા રાખીને કે મારો ને કે પાછો તા નહીં આવે. દસ વીસ પચીસ પચાસ ઘા મારીને હાથી દીધો ને ઘણ આ ધરો હાથી દીધો. પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? આવા તો કાંઈક ઇતિહાસ બાપુ ધરબીન પીડ્યા છે. પછી કે તમે કોણ છો? કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપું છું. એ કે પણ આ હા આ ઘૂંટી ઉપર હાંધ્યો, તમે કોણ છો? એ કે હું જે હોય તમે ચિંતા જાઓ છો. એ કે દેવલદેન ગોતવા. એ કે સરનામું છે?
પરસેવો વળી ગયો, પરસેવો. આ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. સાધુને સીતારામ કરો ભાઈ, ઊંડા ઉતરશો ને. અમુક અમુક બાપુ તો આપણે એમ કે બાપુ આનું કંઈક કોને અમને નથી ઉતરતું, એ કે આ બધી ગહન વાતો તમને ન ખબર. ગહન શું હોય તમને કંઈ કપાળની ખબર નથી પડતી. પછી આપણને એમ કે તમારું પૂરું થાય ત્યાંથી તો અમારું શરૂ થાય. લે હા, બસ આનંદ કરો, મોજ કરો, ગુરુ મહારાજના શબ્દો ઉપર ભરોસો રાખો ને આનંદ કરો, બાકી કાંઈ કરવાની જરૂર નથી. એટલે જ બાપુ એક કડી કહે ને પછી મારી વાણીને વિરામ આપું. આપણે આશીષભાઈને સાંભળવા છે, બાપુને સાંભળવા છે. મેં જો કે સમય થોડોક વધારે લીધો, પણ મને એમ થતું હતું કે આ દોણામ જાય છે એટલે થોડુંક હાંકું, બાકી ના કે હું થાક્યો છું, પણ આ બધા બેઠા ના મારા લોહી પીનારા છે. એટલે અમુક અમુક મારા એવા અંગત છે ને, મેં કીધું એમ આજ હાથમી રાત છે, તમને જે લાગતું આ સંતોની કૃપા છે, ભગવાનની કૃપાના બાપુ. બાકી ના કે હું તો એમ કહું છું, અભિમાન નથી કરતો, બાકી હાલો મારી હારે, તમને ગાડીમાં લઈ જવાના, પાંચસો રૂપિયા કહો પાંચસો રૂપિયા તમને રોજ આપવાનું, હું જમીશ ત્યાં તમને જમાડીશ, અને તમારે ભજન ન સાંભળો તો કંઈ નહીં, ખાટલો ને ગાડલું બે નખાઈ દઈશ, અને અમારે જવાનું થાય ને પણ હું તમને જગાડીશ, ઘરે મૂકી જઈશ. હાલો તમે જો ત્રણ દી રબડ જેવા ન થઈ જાવ તો હાલો ખબર પડે. આ તો મારો નાથ શક્તિ આપે, કોઈક સંતોની બાપુ કૃપા છે, એના કંઈક આશીર્વાદ છે. બાકી ત્રણ દીમાં તમે બાપુ રબડ જેવા થઈ જાઓ, તમારા બૈરાને તમે ન ઓળખો. નથી ઓલા બે ભાઈબંધ કે ઘોડો લઈને જતા હતા, હામાં કેમ પી ગયેલા, અને એ એ કરતા હોય તો બંધ કરી દીજો, અમારે હો હો વીઘા પી ગયા, આ છોકરા ધંધે લાગી જશે, એ ન કરાય. તે બે ઘોડા ઉપર જતા હતા હામાં કાંઈ, તે બે જણા ગયેલા બીડી પીવી, તે પવન હતો ને તે બીડી નહોતી હળગતી, ઘોડા નામના મોઢે કર્યા અને બીડી હળગાવી, ઘોડા પાછા વાળો રહી ગયો, ઘોડાને હાંકી મૂક્યા. ઘોડા આવ્યા ગામમાં, ઓલાને કહેલા મારે બધું ગામ તો આપણા ગામ જેવું જ નથી બનાવ્યું, એમના ઘર પર ઘોડા તો એના જ્યાં ઘર હોય અહીંયા જ જાય. એ કે મજી ડેલી આપણે જેવી જ જતા, એમની વહુ નીકળે, હવે હેઠી ના ઉતરો, હેઠી ના, કે તમને અમને ખબર તમે ચા આમ જ હાલે સાચું. એટલે સવારામ બાબા છેલ્લી ઘડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સમો ફૂલગરજી ચરણે અંબિકેને કરીએ વાત. સંતોના રુદિયા રોયા છે ભાઈ. સવારામ બાપાએ તો છેલ્લે એમ કીધું કે ઈશ્વરને હું તો બે રાતને દી ભેગા રમતા હતા, પણ મને કોઈક પૂછે તો હું કહું ને, કોઈ મને પૂછતું જ નથી. અરે શું સંતોની વેદના છે, શું સંતોની પીડા છે.
સતાર બાપુની વાણી કે ને, જેને જેને કહું એ કયું ન માને, મૂર્ખો ગણી મને મારે છે લાતું, નથી રહેવાતું હવે નથી રહેવાતું. અમરમાની વાણી, હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. જેસલની વાણી, રોઈ રોઈ કોને સંભળાવું મારો. અરે બાપુ તમે ઉતરો તો ખરા માલપા, પણ આપણને બાપુ માલપા કાંઈ ભાવતું જ નથી. કારણ કે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડો ને, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. ઓલા દારૂ બાવળિયા વેસે પીપળે પીપળા ખપી જાય. બોલો, ખોટું જ ખપે છે, ચોખ્ખું ખપતું જ નથી. એટલે સવારામ છેલ્લે કહે છે, દાસ સૌ ફૂલકરજી ચરણે અમે કેને કરીએ વાત, એ યુવ ઘાયલ ગાને વખાણે વખાણે રે જી, એ ખોજો તો તમને તમને ખબર રે પડે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો પીજો. અને જાડે જારે એ પરદેશ મારે એ હગું નહીં આપણું, અને પરદેશી અરે નો હોય પ્રીત જાડે એ વિદેશી એ મળી જાય આપણા ને, આ વિદેશી એ મળી જાય આપણા દેશી મળી જાય આપણા ને આપણા દે. સદગુરુ મહારાજની જય, રામદેવજી મહારાજની જય. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. હવે